ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા vadodara મહાનગર દ્વારા રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણીના ભાગરૂપે સંવિધાન પોથીની ગૌરવ પદયાત્રા યોજાઈ હતી. ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા vadodara મહાનગર દ્વારા રાષ્ટ્રીય બંધારણ દિવસ નિમિત્તે વિશ્વનું સૌથી લાંબુ લખાયેલું સંવિધાન એટલે ભારતના સંવિધાનની પોથી વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટી ખાતેથી સુવિધાને પોથીની પદયાત્રા નીકળી vadodaraના કમાટી બાગ ખાતે આવેલ સંકલ્પ ભૂમિ ખાતે પૂર્ણ થઈ હતી. ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા બંધારણની પોથી હાથમાં રાખી પદયાત્રા શરૂ કરી હતી. દર વર્ષે છવ્વીસ નવેમ્બરે રાષ્ટ્રીય બંધારણ દિવસ ઉજવવામાં આવે છે. તે પાછળનું કારણ એમ છે કે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતનું બંધારણ ખરડા સમિતિમાં પસાર કરવામાં આવ્યું હતું. તેથી આ દિવસને રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ભારતીય બંધારણ ન્યાય, સમાનતા, સ્વતંત્રતા અને સંઘને સુરક્ષિત રાખવા માટે દેશને સ્વતંત્ર, બિનસાંપ્રદાયિક, સ્વાયત્ત અને પ્રજાસત્તાક ભારતીય નાગરિક તરીકે રચવા માટે અપનાવવામાં આવ્યો હતો. ભારતનું બંધારણ દુનિયાનું સૌથી મોટું બંધારણ છે. તે કોઈ પ્રિન્ટ કે ટાઈપરાઇટર દ્વારા નહીં પણ હાથેથી લખવામાં આવ્યું હતું. તેને લખતા બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ થયા હતા અને તેમાં બસો ચોર્યાસી લોકો દ્વારા હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી શહેર વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, અનુસૂચિત જાતિના પ્રમુખ હર્ષદ પરમાર, vadodara શહેર મહામંત્રી સત્યન કુલાબકર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ વિશેષ ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.